રિવાજો સામે માનવતાની કસોટી ભાગ-5. ભાગ 4માં અદિતિએ વિરામપુરમાં રિવાજોને કારણે સર્જાયેલી માનવતા પીડા જોઈને બહિષ્કારનો ભય છોડીને પતિ વિવેક સાથે ગામમાં પાછા ફરવાનો નિર્ણય કર્યો. આ છે વાર્તાનો અંતિમ ભાગ. રાત પૂરી થતાં પહેલાં અદિતિ, વિવેક અને કરસનદાસ કાકાનો દીકરો કિશન વિરામપુરની સીમમાં પહોંચી ગયા. તેઓ સીધા કરસનદાસ કાકાના ઘરે ગયા. ઘરમાં રમાબા કાકી પતિના મૃતદેહ પાસે એકલા બેઠેલા હતા. કુંડળીના રિવાજ મુજબ કોઈ તેમની પાસે નહોતું. રમાબા કાકીની આંખો સુકાઈ ગઈ હતી, પણ તેમની વેદનાની ચીસ આખા વાતાવરણમાં ગુંજી રહી હતી. કિશન તેની માતાને ભેટી પડ્યો અને જોરથી રડી પડ્યો. અદિતિએ જઈને રમાબા કાકીના હાથ પકડ્યા, "કાકી, હું આવી ગઈ છું. હવે તમને એકલા નહીં રહેવા દઉં." સવાર થતાં જ આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. બહિષ્કૃત થયેલા અદિતિ અને વિવેક પાછા ફર્યા છે અને તેઓએ રિવાજનું ઉલ્લંઘન કરીને મૃતક કરસનદાસ કાકા પાસે જવાની હિંમત કરી છે. ગામના વડીલો અને શામજી ગુસ્સાથી ચોક પર ભેગા થયા. અદિતિને તાત્કાલિક પંચાયત સમક્ષ હાજર થવાનો આદેશ અપાયો. આ વખતે અદિતિ ગભરાઈ નહીં. તે વિવેક અને કિશન સાથે પંચાયત સમક્ષ ઊભી રહી. આસપાસ ઊભેલા ગામવાસીઓની આંખોમાં હવે ડરની સાથે સાથે એક અજાણી આશા પણ હતી. મુખ્ય વડીલે રોષે ભરાઈને કહ્યું, "અદિતિ, તને બહિષ્કૃત કરવામાં આવી હતી. તું કુંડળીનો સૌથી મોટો ગુનો તે કર્યો છે. હવે તારા મૃત્યુનો દંડ નક્કી છે." અદિતિએ શાંતિથી પણ મક્કમ અવાજે કહ્યું, "મારું મૃત્યુ? વડીલો, તમે 6 મહિના પહેલાં કરસનદાસ કાકાને મારી નાખ્યા છે. મેં તો માત્ર તેમને થોડું અનાજ આપ્યું હતું, પણ તમારા રિવાજોએ તેમને ભૂખથી પીડાતા મરવા દીધા અને પછી તેમની પત્નીને શોક પણ ન કરવા દીધો. શું આ ધર્મ છે?" શામજી બૂમ પાડ્યો, "ચૂપ થા. રિવાજો સદીઓ જૂના છે. તે જ આપણી ઓળખ છે." અદિતિએ ગામવાસીઓ તરફ જોયું. તેના અવાજમાં પીડા હતી જે દરેક હૃદયને સ્પર્શી જાય તેવી હતી. "તમારી ઓળખ આ નથી. તમારી ઓળખ તમારી માનવતા છે. શું તમે એ રિવાજને ધર્મ માનશો જે તમને તમારા પાડોશીની પીડામાં મદદ કરવાથી રોકે છે? ભૂખે મરતા બાળકને પાણીનો ઘૂંટડો આપવા પર તમને સજા કરે છે? ગામના લોકોના ચહેરા પર સ્પષ્ટ સંઘર્ષ દેખાઈ રહ્યો હતો. તેઓ વર્ષોથી કુંડળીના રિવાજોના ડર નીચે જીવ્યા હતા, પણ આજે અદિતિની વાત તેમના હૃદયમાં ઊંડે સુધી વાગી. અચાનક એક યુવાન સ્ત્રીએ ડરતા ડરતા હાથ ઊંચો કર્યો, "વડીલ, અદિતિ સાચું કહે છે.
અમે રમાબા કાકીની પીડા જોઈ શક્યા નહીં, પણ કુંડળીના ડરથી ગયા નહીં. હવે અમે એ રિવાજો નહીં પાળીએ જે માનવતાથી મોટા હોય. પછી એક પછી એક ઘણા લોકોએ હિંમત ભેગી કરી અને અદિતિના સમર્થનમાં માથું ધૂણાવ્યું. મુખ્ય વડીલ અને શામજી સ્તબ્ધ થઈ ગયા. તેઓની સત્તાનું મૂળ, ગામનો ડર હવે તૂટી રહ્યો હતો. રિવાજની પકડ હવે ઢીલી પડી રહી હતી. અંતે મુખ્ય વડીલે માથું નીચું નમાવ્યું. તેમને ખબર પડી ગઈ કે હવે તેમની કઠોરતાનો સમય પૂરો થઈ ગયો છે. તેમણે ધીમા અવાજે કહ્યું, "અદિતિ, તું સાચી છે. અમારા રિવાજોએ અમને અંધ બનાવી દીધા હતા. અમે કુંડળીના નામે માનવ પીડા ઊભી કરી." વડીલોએ એ જ સમયે જાહેરાત કરી કે કુંડળીના જે રિવાજો માનવતા અને દયા સામે આવશે તે આજથી વિરામપુરમાં માન્ય ગણાશે નહીં. અદિતિને દંડ મળ્યો નહીં. તેને અને વિવેકને માન-સન્માન સાથે ગામમાં પાછા આવકાર મળ્યો. સૌથી પહેલાં આખા ગામના લોકો રમાબા કાકીના ઘેર ગયા અને કરસનદાસ કાકાને માનવતાના ધર્મ પ્રમાણે વિદાય આપી. થોડા દિવસો પછી ગામમાં થોડો વરસાદ પડ્યો. એ વરસાદ માત્ર પાણીનો નહોતો, પણ માનવતાનું સિંચન હતો. વિરામપુરના લોકોએ દુકાળમાં પણ પોતાના અનાજના ભંડારો એકબીજા સાથે વહેંચવાનું શરૂ કર્યું. અદિતિએ સાબિત કર્યું કે કોઈ પણ રિવાજ, ભલે તે સદીઓ જૂનો હોય, માનવીય સંવેદના અને દયાથી મોટો હોઈ શકે નહીં. જ્યાં રિવાજ પીડા ઊભી કરે, ત્યાં માનવતાનો ધર્મ જ સર્વોપરી ગણાય છે. મિત્રો, અહીં આપણી આ વાર્તા પૂર્ણ થાય છે. જો આપને આખી વાર્તા ગમી હોય તો લાઈક કરજો અને અન્યને શેર કરજો. નમસ્કાર.